ગણી આપણે જેમ કે નવરા પડી એટલે પછી મોબાઈલ લઈને જ ઊભું થઈ જાય.
હા હા,
મોબાઈલ જોઈને બાકી થોડી જાગીર આપણા ધંધા કરવાના, આપણે મહેનત કરીને રૂપિયો કમાવાનો, એની અંદર આ લોકો લુખાગીરી કરતા હોય પછી આપણા કામ લુખાગીરી
આપણે ચાલ છૂટા ઉભા રહો, ચાલો.
એટલે એવું કશું કંઈ વિચારવાનું નહીં.
ચાલુ હે.
એ બસ છૂટા છૂટા છે, ઉભા રહો તો પબ્લિક લાગે.
આજે ભરૂચ અને બરોડાની વચ્ચે આવતો કરજણ ભરતાના જે ટોલનાકું છે ત્યાં આગળ તમામ લોકો અહીંયા ભેગા થયા છે. વર્ષોથી જ્યારે N H eight, N H forty eight જ્યારે ચાલતો આવ્યો છે, અહીંયા સારા રોડ રસ્તાની સુવિધાઓ સરકાર આપી નથી શકતી. આ ભાજપને બહુ સારી રીતે ખબર છે કે ખિસ્સા કાતરું સરકાર કેવી રીતે જનતાના જે ખિસ્સા કાપી શકે એને બહુ સારી રીતે અનુભવ છે. ધીરે ધીરે કરી અને ડિજિટલાઇઝેશન ઇન્ડિયા ઉપર આ લોકો ડાયવર્ટ થઈ રહ્યા. પહેલા જ્યારે આપણે રોકડા પૈસા આપતા ત્યારે આપણને ખબર પડતી કે આપણા ખિસ્સામાંથી આપણે આટલા રૂપિયા ટોલ ટેક્સ આપી રહ્યા છે. આજના જમાનાની અંદર આ લોકો ડિજિટલ ઇન્ડિયાના નામે જનતાને કેવી રીતે ઉલ્લુ બનાવવાની, કેવી રીતે મૂર્ખ સમજે છે એ ખબર નથી પડતી. ફાસ્ટેગ લઈ આવ્યા. ફાસ્ટેગ લાવી અને પહેલા એવો નિયમ હતો કે ચોવીસ કલાકમાં એક જ વખત ટોલ ટેક્સ ભરવાનો થતો, રિટર્ન ટોલ ટેક્સ. હવે જેટલી પણ વખત ગાડીની અવર જવર થાય છે એટલી વખત આ લોકો ટોલ ટેક્સ કાપી રહ્યા છે. આ કયો પરિપત્ર છે, કયા નિયમ અનુસાર આ લોકો ટોલ ટેક્સ કાપી રહ્યા છે એ આપણે જાણવું છે. પરંતુ આ તમામ લોકો અહીંયાથી દિલ્હી અવર જવર કરે છે, બરોડા અને સુરતના અને ભરૂચના લોકો છે. આપણે એ લોકોના મોઢે જ સાંભળીએ કે તમારો અનુભવ શું કે છે, આ ટોલ ટેક્સ જે અત્યારે વધી રહ્યો છે એમાં તમારો શું અનુભવ છે અને કેમ આપણે અહીંયા આજે રૂબરૂ આવવાની જરૂર પડે?
એ લોકો દરેક ટ્રીપમાં પૈસા કાપે છે, ફેરે ફેરે પૈસા કાપે છે. પણ આપણે એ લોકો ચોવીસ કલાક કરી આપતા હોય તો અમને કંઈ વાંધો નથી, પણ અમારે ટ્રીપે ટ્રીપે ટોલ ટેક્સ લે છે અને રોડના કોઈ ઠેકાણા નથી, રોડની કોઈ સર્વિસ નથી, તો પછી ટોલ ટેક્સ વધારવાનું તમારે ક્યાં આવ્યું છે?
તમારે. તમે.